જય શ્રી કૃષ્ણ. બેઠક 16 શ્રી કામવનની બેઠકનું ચરિત્ર. કામવનમાં શ્રીકુંડ ઉપર છોકરની નીચે શ્રી આચાર્યજીની બેઠક છે. આપ ત્યાં 7 દિવસ બિરાજ્યા અને 84 કુંડમાં સ્નાન કરી ભાગવતની એક પારાયણ કરી. એક દિવસ રાત્રે આપ બિરાજ્યા હતા ત્યાં એક બ્રહ્મ રાક્ષસ બહુ દિવસથી રહેતો હતો. તેણે કોઈ એવું પાપ કર્યું હતું જે વ્રજરસથી મુક્ત ન થયું. કોઈ રાતમાં શ્રીકુંડ ઉપર રહે તેનું ભક્ષણ કરી જતો. તેથી તીર્થગોરો આપને વિનંતી કરી કે મહારાજ, દિવસમાં તો આપ અહીંયા સુખે બિરાજો, પણ રાત્રે આપ ગામમાં થઈને જઈને રહેજો. અહીંયા એક બ્રહ્મરાક્ષસ દુઃખ દે છે. આ સાંભળીને આપે કંઈ ઉત્તર દીધો નહીં અને રાત્રિના ત્યાં બિરાજ્યા. જ્યારે અડધી રાત થઈ ત્યારે બ્રહ્મરાક્ષસ નીકળ્યો. એક વૈષ્ણવ ધોતિયું ધોઈને અપરસ સૂકવતો હતો, તેણે દેખ્યો. તેથી તેણે આપને વિનંતી કરી કે મહારાજ, બ્રહ્મરાક્ષસ તો દૂર દૂર દેખાય છે. ત્યારે આપે કહ્યું, આ આગલા જન્મમાં બ્રાહ્મણ હતો. કામવનમાં રાજ્ય કરતો હતો. તેણે બ્રાહ્મણોને ઘણી પૃથ્વી દાનમાં આપી ને પાછી લઈ લીધી હતી. તે અપરાધથી તે બ્રાહ્મણ પિશાચ થયો છે. 200 વર્ષ એને થયા છે. વ્રજરસથી પણ એની મુક્તિ થઈ નહીં. ત્યારે વૈષ્ણવે વિનંતી કરી કે મહારાજ, આપના દર્શન નથી એની મુક્તિ ન થાય. ત્યારે શ્રી આચાર્યજીએ અપરસના ધોતિયાનું જળ એના પર છાંટ્યું. એ જળથી એ મુક્ત થઈ ગયો. દિવ્ય શરીર ધરીને એ વૈકુંઠ ગયો. પછી શ્રીકુંડ પર ડર રહ્યો નહીં. પછી આપ કદમખડી થઈને, ચિત્ર વિચિત્ર થઈને, ઊંચે ગામ થઈને, ભાનુખંડી આદિમાં સ્નાન કરીને શ્રી લાડલીના દર્શન કર્યા. ત્યાં અષ્ટસખીના દર્શન કરી આપે પર્વત પર બિરાજ્યા. ત્યાં આપની બેઠક છે. ઇતિ શ્રી કામવનની બેઠકનું ચરિત્ર સમાપ્ત. ધન્યવાદ.